મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે કોઈની ખરાબ નજર લાગે તો શું કરવું, અથવા નજર કોઈની લાગે ખરા? તો મિત્રો, આ દુનિયામાં તમે કે હું, આપણે આંખમાં કંઈ પડી જાય એટલે આપણે આંખમાંથી આંખ ચોળી મિચોળીને એ કચરાને કાઢી દઈએ છીએ, બરાબર? તો તમે રૂપિયા કમાતા હોય, તમારું ઘર સારું હોય, તમારા પાસે મોટર ગાડી બંગલા હોય, લીલી વાડી ખેતર વાડી હોય અને તમારા જોડે સુખ સંપત્તિ, બાળકો ભણતા હોય, સુખી હોય, સમૃદ્ધ હોય, નોકર હોય, ચાકર હોય, બાગ બગીચા હોય, ભગવાને તમારી મહેનતથી તમને ઘણું બધું આપ્યું હોય અને તમારા આડોશી પાડોશીને, તમારા દુશ્મનને, બીજાને ઈર્ષા અદેખા થાય એટલે એમની નજર તમને લાગે. આના જોડે આટલું છે ને મારા જોડે કેમ નહીં? આના જોડે ગાડી છે ને મારા જોડે ગાડી કેમ નથી? આને આટલો રૂડો રૂપાળો બંગલો છે અને મારે છાપરું, મારે કેમ નહીં? એટલે જે બળતા હોય એમની નજર તમારા ઉપર લાગે. તમે સાંભળ્યું હશે કે નજર નાના બાળકોને પણ લાગે, એવી જ રીતે તમારા ધંધા ઉપર નજર લાગે, તમારા આરોગ્ય ઉપર લાગે. તમે કોઈ એવી જગ્યાએ નાસ્તો પાણી કરતા હોય કે કોઈ સારી વસ્તુ ખાતા હોય તો કોઈની નજર પડે તો તમને પેટમાં દુખાવાનું ચાલુ થઈ જાય, ઝાડા ઉલટી થઈ જાય, તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. નજર તમારા પરિવારમાં પણ કોઈની નજર લાગે તો તમારા પરિવારમાં પણ કંકાસ, ક્લેશ, ઝઘડા, ઘરનું વાતાવરણ વ્યસ્ત વ્યસ્ત થઈ જાય. મિત્રો, નજર લાગવી એ કુપાત્રની દ્રષ્ટિ હોય કે જે કોઈનું ભલું ના ઈચ્છતો હોય, કોઈનું સારું ના ઈચ્છતો હોય, એવા વ્યક્તિઓની નજર આપણને લાગે તો આપણા જીવનમાં બહુ મોટું નુકસાન થાય છે. હવે કોઈની નજર આપણા પર ન લાગે તો આપણે શું કરવું જોઈએ અને આવા લોકોથી સાવધાન થઈ જવું જોઈએ, આવા લોકોને ઓળખતા જ થઈ જવું જોઈએ. કોઈની નજર આપણા પરિવાર ઉપર, આપણા ધંધા ઉપર, આપણા સ્વાસ્થ્ય ઉપર કે આપણી પેઢી ઉપર કે આપણા કુળ ઉપર ન પડે એની આપણે કાળજી રાખવી જોઈએ. તો નજરથી કઈ રીતે બચી શકાય? દુષ્ટોથી, દુશ્મનોથી અને ખાસ કરીને પોતાનાથી સાવધાન થઈ જવું જોઈએ. કોઈ નડતા નથી, પહેલાં પોતાના જ નડે છે. એટલા માટે એવા લોકોથી સાવધાન થઈ જજો કે જે તમારા જોડે રહીને તમારું ખરાબ કરતા હોય.
તમારી સાથે રહીને તમારું ખરાબ ઈચ્છતા હોય, કરતા હોય કે તમારું ભલું ન ઈચ્છતા હોય, એવા લોકોથી તો તરત જ દૂર થઈ જજો. કારણ કે એવા લોકો તમને પહેલાં નડશે, પારકા નહીં નડે, પોતાના જ નડશે. અને વાત રહી નજરની, તો નજર ઉતારવી હોય કે નજરને દૂર કરવી હોય તો મિત્રો, તમારા ઘરને સુખી કરવી હોય તો તમારે એક જ ઉપાય કરવાનો છે. ગુરુવારના દિવસે અને શનિવારના દિવસે ચણાના લોટના લાડુ બનાવી દો અને કાળા કૂતરા હોય અથવા કૂતરા હોય તો કૂતરાઓને એ લાડવા તમે ખવડાવી દેજો. તમારા ઘર ઉપર, તમારા ધંધા ઉપર, તમારા સ્વાસ્થ્ય ઉપર કે તમારી પેઢી કે કુળ ઉપર કોઈ પણ વ્યક્તિની નજર ક્યારેય નહીં લાગે. ગુરુવાર અને શનિવારના દિવસે ચણાના લોટના લાડુ કૂતરાઓને ખવડાવી દેવા. કોઈ પણ નજર દોષમાંથી મુક્ત થઈ જશો. અને બની શકે તમારાથી તો ધર્મ અથાશક્તિ કરજો. મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, શહેર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.